નમસ્કાર, ખબર વડાલી. સૌ પ્રથમ અસર અમારી. સામાન્ય રીતે વિકાસની વાત માટે નેશનલ હાઈવે જરૂરી છે. જો કે રાધનપુરથી શામળાજી સુધી બનનારા 168 નંબરના નેશનલ હાઈવે મામલે સાબરકાંઠાના ઈડરના 8 ગામના ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આજે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપી આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. એક તરફ ઈડર શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા વિવિધ રજૂઆતો કરવામાં આવે છે, તો બીજી તરફ નેશનલ હાઈવેનો હવે વિરોધ થઈ રહ્યો છે. સાબરકાંઠાના ઈડરના બડોલીથી મણિયોર ગામની વચ્ચે 170 હેક્ટર જમીન આગામી સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી અંતર્ગત માપણી કરાઈ છે. તેમજ 370 જેટલા ખેડૂતોને જમીન સંપાદન મુદ્દે વિરોધ નોંધાવી ચૂક્યા છે. ત્યારે આગામી સમયમાં નેશનલ હાઈવે પસાર થવા મામલે વિવિધ વિરોધાભાસ સામે આવ્યા છે. એક તરફ ઈડર શહેરમાંથી પસાર થવું માથાનો દુખાવો બની ચૂકે છે, તો બીજી તરફ હવે 8 જેટલા ગામડાઓમાંથી પસાર થતો નેશનલ હાઈવે વિવાદનું કારણ બની ચૂકે છે. હાલ 170 હેક્ટર જમીન ઉપર 370 જેટલા ખેડૂતો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. સાથે સાથે સંપાદિત થયેલી જમીનમાં 10 કૂવા તેમજ 25 જેટલા બોરવેલ પણ નિષ્ફળ બને તેમ છે, જેના પગલે ખેડૂતોએ આગામી સમયમાં ભારે ભોગવવાનું આવે તેવી સ્થિતિ સર્જાઈ છે. જેના પગલે આજે ઈડર સહકારી જીન ખાતે 8 જેટલા ગામના ખેડૂતોએ વિવિધ રજૂઆતો કરી પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. એક તરફ ખેડૂત આલમ વિરોધ નોંધાવી રહ્યો છે, તો બીજી તરફ પશુપાલકો પણ જમીન કપાતા ભારે વિરોધાભાસ સર્જાઈ રહ્યો છે.
પશુપાલનનો ધંધો કરીએ છીએ. એ કોને ખબર છે કે પશુપાલનનો ધંધો કઈ રીતે થઈ શકે? 380 ખેડૂતોની જમીન જાય છે, એ જમીનનો જવાબદાર કોણ છે? સરકાર એ જવાબ અમને આપવો પડશે. અને જો એટલે એ ખેડૂતોની જમીન જશે તો અમે અમારો જીવ આપવા પણ તૈયાર છીએ. બધા ખેડૂતો જીવ આપી દઈશું, પણ અમારી જમીન જવા દઈએ નહીં. અમારો એક ટુકડો જાય, એ ટુકડામાંથી અમે પશુપાલનનો નિર્વાહ કરીએ છીએ, અમારા બાળકોનું ભરણ પોષણ કરીએ છીએ, તો એનો જવાબદાર કોણ? અમને જવાબ આપો એનો પહેલો. સરકારમાં આ વસ્તુ કહો કે એ વસ્તુનો જવાબદાર કોણ છે? ત્યાં હાઈવે, ત્યાં રોડ જવો જ ના જોઈએ અને બિનજરૂરી રોડ જાય છે, એ રોડ ત્યાં જવો જોઈએ નહીં. મારું નામ સુનંદાબેન પટેલ મુકેશભાઈ.
ભેગા થયા છો અને શું સમસ્યાઓ છે તમારી?
અમારે 168 જી નેશનલ હાઈવે નિમિત્તે અમે બધા ખેડૂતો ભેગા થયેલા છીએ અને એ નિમિત્તે ટોટલ 170 હેક્ટર અમારી જમીન નવી સંપાદન જે થઈ રહી છે એ મણિયોરથી લઈ અને બડોલી સુધીની 170 હેક્ટર જમીન જાય છે અને એની અંદર 360 ખેડૂતોને અસરગ્રસ્ત છે. એના માટે અમે અહીં અત્યારે ભેગા થયા હતા અને એના માટે અમે 29 તારીખે જે જાહેરનામું બહાર પડ્યું અને એના અનુસંધાને 21 દિવસની અંદર અમારા ઓધા રજૂ કરવાના હતા. એ અમે ઓધા દરેક ખેડૂતોએ પર્સનલી ઓધા રજૂ કરી દીધેલા છે અને ટોટલી 300, 325 ખેડૂતોએ ઓધા રજૂ કરી દીધા છે માન્ય પ્રાંત સાહેબ અધિકારી ઓફિસના. અને અત્યારે બધા જ ખેડૂતો અમે ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આ રોડ કેમ ના બનવો જોઈએ અથવા તો કયો બનાવો, એના માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, જરૂર નથી અને તમે બનાવી રહ્યા છો. એમાંનો એક મુદ્દો કે ભાઈ, મહેસાણાની અંદર રોડ ઉપર રોડ આવે છે, ત્યારે સાબરકાંઠામાં આવે છે, ત્યારે એ રોડ જમીન ઉપર આવી જાય છે અને ખેતીની જમીનમાં આવે છે. માટે અમારો વિરોધ છે કે ભાઈ, એ રોડ તમે રોડ ઉપર રોડ બનાવો એટલા માટે થઈ જાય. બીજી વાત કે અહીંયાથી, મતલબ ઈડરથી આશીર્વાદ હોટલ, માથારથુ ત્રણ રસ્તાથી આગળ આશીર્વાદ હોટલે એક નેશનલ હાઈવે પાલનપુરથી ખેરવાડા સુધીનો બની રહ્યો છે, તો 5 કિલોમીટર બીજો નેશનલ હાઈવે એ જ રોડને કનેક્ટેડ થવાની શું જરૂર? ઓલરેડી એક રોડ મહેસાણાથી હિંમતનગર સુધીનો રોડ છે જ, કે જો આ જે નેશનલ હાઈવેને કનેક્ટેડ થઈ રહ્યો છે એ ઓલરેડી છે, તો બીજી વાર આ રોડ બનાવવાની શું જરૂર? આ કેટલાક મુદ્દાઓ અમારા છે જેના માટે અમે બધા જ ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે.
શું કરશો?
જો આ આવેદનપત્રની જો અસર નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું. સમયાંતરે જે કંઈ કરવું પડતું હશે અમે બધું જ કરવા માટે ખેડૂતો એકઠા થયેલા છે. એના માટે
લોકસભાની ચૂંટણી પણ આવી.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, એની અસર કદાચ આ અસર થાય બી ખરી, અને જો એમાં રિઝલ્ટ નહીં મળે અમને તો અમે એના માટે જે કંઈ કરવું પડતું એ કરીશું.
શું નામ તમારું?
કલ્પેશભાઈ રામજીભાઈ પટેલ, બડોલી.